ને તું તો ધરે ધરે ખાય હો, ધરે ધરે ખા. તા હોત થવાનું છે હજી કન તો. એટલી બધી બાજરી છે ને એટલે તને જ ખવડાવવાની છે હવે. અને આ માટી તો આ માટી પેલું હુટલું પડે, પેલું હમું, એ બધું તને ખવડાવવાનું હોય અને આલા પૂરા બધા ખવડાવવાના છે. હા, ને હું નામ કોક બીજું પાડું. આ તોતરો બધા ભૂખ લાકડી અને બધું કી ના કરતે હું બીજું કોક નામ પાડું. ચલ, ઓન નામ પાડું ગજરા. હા,
આ ખાપેડી ભેંસ ઓયની હે.
અલ્યા, કોઈ ખાપી પર ખાપી કહેવો નહીં, ઓન નામ હું બીજું પાડશે. બીજું
ખાપેડ શું તો કશું પાડ્યું નહીં હોય.
અરે ખાપે કદી કહેતું ના, ઓન નામ હું ગજરા પાડશે. અલા હેલી ગજરા, તું તોતરો તો ચિકન ખાપી કે છે, બોલો શું કરવાનું? આટલે હોજ થી તોય અને પેલા તો તોય ખાપે નથી ખાપે તોય પેલા તો ખાલી હાડકા દેખાતો તોય હીરો ખાપે કહેતો હતો. અને હવે તો તું હોજ થી છે હોજ, તું હજી કઈ ખાપે કે છે, તને ખબર છે? તને ખબર છે ખાપે એટલે શું? ખાપે એટલે ખબર પેલું વાળ હોડિયામ ચીરા અને આમ ભાઈ ના એવી કરે ઈ ખાપે કહેવાય. તો હીરો એવી ખાપે કે છે. હવે પણ તો કો કરવું પડશે તને, કો કરી જાડી તો કરવી જ પડશે. ખબરે ખબરે એટલે તોતરાને ખબર પડે કે ઓને ભેજ એટલે જાડી કરી. ઓને કદાચ કોક નાખું પીરતી ને બધું ખા ખા. તોતરાને ખબર પડી જુએ કે કેટલી બધી જાડી કરી છે. લે લે ખા ખા, તે તું થોડી ખા. હમ ને એની ચડી છે હવે. હમ હવે તોતરાને ખબર પડ જુએ કે આ ખાબે ના કહેવાય હારું. આ ભોણિયાન ચપ્પલ પડે છે. હમ હવે ભોણિયાન ચપ્પલ એટલે પડે છે, એનો તોતરો તો એકન આવશે. અને અમે ખાપેટ ખાપેટ કરીને જોતું ને એનું હાટું તો હું વાળ્યો જ, અને હવે ચપ્પલ લેવા આવશે જ ભોણિયાનો. આમ ભોણિયા તો દેવાય ના, હું પણ તોતરાને તો દેવું જ પડશે. ખાપેટ કરીને આવી ગયું છે પાહુ. એટલી રીત આવશે મને તો કંટાળી જો કંટાળી જો. આ તોતરા આવી તો શિકાર આવી ગયો ભાઈ ખાપેટ કરવા. હમ બિહારની બલ્લે શું કરવાનું? ખાપેટ કે છે, ખાપેટ કે છે, મને હું અછું અસલ ન પડશે. ગજરા ચલો મસ્ત છે. અને તું વળી હશે આ પેલું ભણું બે જણા શું કરવાનું? કંટાળી જો કંટાળી જો.
હમ મને તો હજી તોતરા પરથી રે ઉતરતી જ નહીં, શી ખબર શું કરવાનું? કંટાળી ગયો, કંટાળી ગયો, એટલી રીત ચાલે છે તોતરા પર તો.
અલા chamanji શું કાયા થયા હો?
એક તો તારા જેવી ઉભેટો લીધે.
હા, ઉભે તો કોણ?
અરે તું મહા ઉભેટ.
મુ
ઉવે ઉવે
હું ચમ હા ઉભે?
યા બંધ કે હવે. એક તો વળી તો તૂતરા લીધે કંટાળું છું.
હા,
એક મિનિટ, એક મિનિટ. તે દારૂ તું ભેગો ખબર થયો પેલા શેરદાર એવું કહેતો તો કે કે હું તમારે ભેંસ લઈ જાયો એવું બધું કહેતો તો, આ પછી તો તું ખાપેટ ખાપેટ કઈ ઉડી હેડ્યો તો કેજે.
ઓવે. અલા હું મને તો થોદરા કીધું તું કે આ એવી હજાર મને આલે, આ કાપીને ખંતાથી ઓમ એમ એવું થતો હતો.
અલે એવી વાત ના ચડાય, પણ તૂતરો તો કુવા મળે તો તું હંગત હંગત કુવા પડે.
ના.
તું જાય ચા પા ઉડી પા જા જોઈ પા કે કે ખાપેટ ખાપેટ, આ પાછું કે કે મારે તો ખાપેટ જ ચાલશે, હું તો વધારે પૈસા મેં લઈ જાવ ખાપેટ તો. અને જ્યાં જોઈ પા અને જો લીધી ના ખાપેટ ખાપેટ કઈ કેજે તો બહુ કર્યું કેજે.
હારું, હવે એક હડું હડો મન આલો પચાસ હજાર.
પચાસ હજાર હું કશું નહીં આવવાનું છે, હું તો હવે વેચવાનું નહીં.
આલો કે યાર, આવું હું કરો હસુન અરો માફ કર દો.
પચાસ હજાર ની થાપો મિલે ને તો ગજબુ ખોજવાઈ જાય ને આવડું થાય આવડું, અને એક ભાગ આટલું નેતો રહે એવું જ, એટલી થાપો મિલે પચાસ હજાર ની.
હાલો કે યાર, માફ કર દો, માફ.
માફ કરી દે ને લોટી દેખાય નકર મેં સાફ કરી નાખશો, સાફ સાફ દેખાય ઉવે દેખાય.
સાહેબ. હા, ના યાર, આઈને હે કરું આલો કે.
અરે દેખાડ કે વધી નહીં આવી ભેંસ દા વધી. એક તો મારી મગજની દહીં કરે છે પેલું દૂધરું વાળી કંટાળી તૂતરા લીધે હું કંટાળું છું. એક તો દેખાય હવે શું? હા, એટલો કંટાળો આવે છે ને તો બીજું આવી ગયું એવું ને એવું ઉબેટ. આ પાછું કે કને ઉબેટ કહો છો તું કે? હા, કંટાળી ગયો હવે ઓન લીધે.
અલા આ ખાપે તો ખબર અમે થઈએ.
કાપે તમ કેસી, કાપે તમ કેસી લા.
આનું હું અમુ બીજું.
અલા ઓન હું બીજું પાડશે.
હું
gajara
gajara
હશે હશે તો ભાઈ
કશું ને કશું
હારું હારું, હજી કન હશે, હજી કન હશે.
હારું સુરી નાખ્યું. હારું
અરે બચ્ચા, હવે તો હવે કદી ખાપી નહીં કરતો હો. હવે ગજરા કે છે ન્યા તું હવે ન્યા કરજે.
હારું હારું, બસ ગજરા.
એ હારું હારું, ન્યા કરજે તું આજે ન્યા કઈ
હો જેમ પણ
ના ન્યા કઈ. હવે પણ ભેંસ વેચવી નહીં કે હાલવી નહીં કોઈને હવે.
હારું જાઉં.
અલા અલ્યા, શું કરવાનું વળી તો કંટાળી ગયો. હા, તું જાજે જાજે વટી.
હારું હારું,
કંટાળી ગયો, મગજની મેથી કરી નાખી.
ઘર જ છે ને.
અરે જાકી તો હમણે આ જુસે મગજની દઈ કરા જો કે તો આઈ પાઉ બીજું આવે પાઉ. હારું કોઈ આઈ છે કેપે જો કે જમુ નમઈનું હોય એમ તો આઈ જુ છે તે. તું તું ખાપે છે ખાપે છે કઈ કે છે કો દાડો વળી ખાપે ખાપે ખાપે. તું તૂતરા તો હજી કણ આવો તો તું તું તૂતરાનો રસ જોઈને બેઠો છો, એની રે હજી કણ ઉતરે જ નહીં. અને તો આ rango વધારે બોલ્યો ને તો બધી તૂતરાની જે તું આ રંગા ઉપર જ કાઢવાની હતી. નહીં ગયું નહીં ગયું. હમ
અલા આ લોગે આ લોગે આ ખાપે.
આ તો હજી નહીં ગયો. અરે પાછો ખાપે કે છે તો તે ધોકો. આજો આજો, જા જા, ખાપે કે. અલા તું તો હજી તો ઊભો છે જાકી. ખાપે કે છે પાછો વળી વળી નહીં આઈ. તું આનો ભૂત નહીં રહ્યો. અરે બાબા પાછો અરે તો હજી કણ ઊભો છે જાકી. તું ઊભો રહેશે બાહો. હમ શું કરવાનું હવે? બધા ખાપીટ ખાપીટ કે છે, હવે કોક તો કરવું જ પડશે. હમ કંટાળી ગયો કંટાળી ગયો. હમ હમ ખાપે તું ખાપે છે કેજે. હે તે તું ખા, તું વધારે ખા લે. તે ખાપીને થોડી જાડી થવાની છે એટલે મારા રંગુન બધું ખાપી જ નાખી. એટલે ખા, વેણી વેણી ખા. હવે થોડું નાખું તો નાશ નાશ કર્યું. ચીલી કા જાડી ની હોય ભાઈ. આ રંગુન બધા ચીલા ખાઈ કે કે આલુ કે આલુ કે ચમચી આટલી આઠી જેટલી જાડી આલુ કે હું કે આઈ તું તાર ખાલી ખા ખા તું તાર હાવરી હાવરી ખા.
અલા chamanji આલો.
આ તો હજી કે ગયો. આ કે જે
અલા આલો કે પચાસ હજાર માં
આ નહીં આવે તું તને ભૂરે માં ધોકો જઈ ગયો. પણ તને પચાસ હજાર આલુ ભૂરે છે.
આલો કે.
હા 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 અરે ઈ તો ભેટો, ઈ તો ભેટો. આ કે છે ઈ તો ભેટો. હા, ઈ તો ભેટો.
અલા આલો કે
અરે ભાઈ આગળ ભાઈ.
આલો કે
ના ના, અમુક કીધું તો ખરા.
હું કીધું તો ખરા, તું બાર નીકળ, નહીં વેચવાની.
અને પચાસ હજાર
પચાસ પચાસ લાખમાં નહીં આવી તન.
ચાલુ.
ના, તું બને બને કર. યા, તું ભેટું ચાલ્યું. અરે બને કર કે લે. આ જુસે મગજ નહીં કરવા એટલી રિચાર્જ હું પડતો. અરે લગડો લગડો ઘેર જાય તું રે એવો ભોઠું મેલ્યું. શું કરવાનું? આ રંગા તો rango જાય નહીં બાહો.
સિત્તેર હજાર મકાલી.
અરે તું તો હજી તો આટલા નાહી જો, નાહી જો. ના કમરે છૂટો ધુકો મેલવાનો તો લેતો લેતો તો જતો રહ્યો, જતો રહ્યો. હા, એટલી રિચાર્જ છે રંગા ઉપર તો સીતે જેમી ચીજે હવે તો હું હાલો નહીં ના. એટલી રિચાર્જ છે તાર ઉપર તો. પેલા કૂતરાથી વધારે તાર પર રિચાર્જ છે હવે. નાહી જુ, નાહી જુ. હા, જો એ કરે છે પાછો. આ પાછો પેલા કૂતરા પેલા વાદળા ચાકન ગોટતો છો ભેટો નો પાહો આઈ જુસે મારું જો પેલો જાય બાપુ જેમ કરું એવું તો મોય ઊંડો જ જાય જાય. વાસણું સાકું એક નંબરનું. હું એકદમ સિત્તેર હજારમાં હાલતો તો કે ન્યા મારે ન્યા યાર કૂતરા બાજુ છે ને મારે ખાબી નહીં લેવી. તો પેલા ઉડેલા મારા ગાયો ગા એ મારી લેવી નહીં. ખાપે ખાપે ચકન દોડેલા એટલે રીતના તાર રંગા પર તો વધુ સાકું છે એક નંબરનું. આ તો rango ને અંદર વધુ સાકું જ જો ફેટનું પાહું નીકળે ના. બે બે હવે ખાપે તો કે છે. બોલો, શું કરવાનું? હમ હમ બોલી બોલીને ઉધરવા માંડી. શું કરવાનું? રંગુબા એટલે ઊભું નહીં રહ્યું એ નહીં તું નકા તો ઊભું છે પાહું. આ તું તું તારી આવશે. આ ભોને ચપ્પલ લેવા. કંટાળી જો, કંટાળી જો. હમ.